નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. Amreli જિલ્લામાં થયેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતો પર ભારે આર્થિક આફત આવી પડી છે, ત્યારે ખેતી બચાવો અને ખેડૂત બચાવો અંતર્ગત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂત બચાવો સત્યાગ્રહ કરવામાં આવી રહ્યો છે. ત્યારે દરેક તાલુકા મથકોએ મામલતદાર તથા જવાબદાર અધિકારીઓને આવેદન આપી અને ખેડૂતોને પાક ધિરાણ માફ થાય અને ખેડૂતોને વધુમાં વધુ સરકાર તરફથી સહાય મળે તે માટે રજૂઆતો કરવામાં આવી રહી છે. જે અંતર્ગત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત, પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી, જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ ટીકુભાઈ વરુ સહિત લીલિયા તાલુકા કોંગ્રેસના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપીને મામલતદાર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી કે આગામી દિવસોમાં આપ શ્રી સરકારશ્રી સુધી આવેદનપત્ર પહોંચાડી અને ખેડૂતોને વધુમાં વધુ પાક ધિરાણની રાહત મળે અને સહાય મળે તે માટે યોગ્ય પગલાં ભરવામાં આવે. નીતિન ડુંગરિયા, એસ કે સૈયદ, દીપક ભટ્ટનો રિપોર્ટ, લીલિયા મોટા.
અને દેખાઈ રહ્યું કે આ વર્ષે સોનાનો દિવસ ઉગવાનો છે, પણ કુદરત કોપાયમાન થતા અતિવૃષ્ટિમાં દેવા કરીને કરેલી ખેતીમાં ખેતી આખી નષ્ટ થઈ જાય એટલે અતિવૃષ્ટિમાં ખેડૂતોએ ખૂબ જ મોટું નુકસાન કર્યું છે. અમારા ખેડૂત આંદોલન સમિતિ અને ખેડૂત સત્યાગ્રહ સાવણી મારફત આપના મારફત સરકાર સુધી વાત જાય, ખેડૂતોના બધા જ દેવા માફ થાય, સેટેલાઇટથી જમીન માપણી રદ થાય, પશુપાલકને ઘાસચારાની વ્યવસ્થા થાય, નકલી બિયારણ દવાઓ ઉપર તવાઈ થાય, ડુપ્લિકેટ દૂધ બનાવતા લોકો જેલ હવાલે થાય, ટેકાના ભાવે તાત્કાલિક ધોરણે ખરીદી થાય. આ બધી જ વાતોના મુદ્દાઓ સાથે ખેડૂતોની વેદના, ખેડૂતોની લાગણી અને ખેડૂતોની વાત લઈને આપણા સમક્ષ આવ્યા છીએ ત્યારે સંપૂર્ણ દેવા માફ થાય અમારો મુખ્ય મુદ્દો છે. કપાસ અમારો ખતમ થઈ ગયો છે, પાથરા અમારા જમીન ઉપર ભસ્મ થઈ ગયા છે, સોયાબીન અમારા સંપૂર્ણ સાફ થઈ ગયા છે, ખરીફ પાકો અમારા બધા જ પાકો પ્રકારના ગણતરી કરીએ તો હવે અમારે શિયાળુ પાક વાવવો છે, અમારી પાસે પૈસાની વ્યવસ્થાઓ નથી. દેણામાં ડૂબેલી ખેડૂતની આખી અમારી અઢારે વર્ણની કોમ્યુનિટી ખતમ થઈ ત્યારે સંપૂર્ણ દેવા માફ થઈની લાગણી સાથે આપ અમારું આવેદન પહોંચાડો એવી વિનંતી કરવા આવ્યા. ધન્યવાદ.
મિત્ર મોબાઈલ.
જય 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 જવાન, જય કિસાન, જય કિસાન. માફ કરો ભાઈ, માફ કરો, માફ કરો.
અઢારે વર્ણના ભરણ પોષણો ચાલે છે. કંપનીઓમાં કોઈ અનાજ પેદા નથી થતું. ખેડૂત પેદા કરે છે ત્યારે આ દેશને એક ટાઈમનું, બે ટાઈમનું, ત્રણ ટાઈમનું જમવાનું મળે છે. ત્યારે ખેડૂતો ખૂબ જ પીડિત છે, ખેડૂત પાયમાલ થઈ ગયા છે. વેદના આટલી મોટી છે કે કોઈને કહી શકે એવી સ્થિતિ નથી. ત્યારે ખેડૂતની ઢાલ બની ખેડૂતના દેવા માફ થાય એ અમારો મુખ્ય મુદ્દો છે. દેવા માફી સાથે માલધારીઓને ઘાસચારાની વ્યવસ્થા થાય, અન્ય સેટેલાઇટ માપણીઓ બંધ થાય, ખોટા એટલે કે ડુપ્લિકેટ ખાતર બિયારણોની કંપની ઉપર તવાઈ થાય. ઘણા બધા મુદ્દાઓ સાથે અમે આજે આવેદન આપ્યું છે અને કુંડલા બપોર પછી અમે અને આવતીકાલ લાઠી બાબરા અને એના નેક્સ્ટ ડે અમરેલી પદયાત્રા કરીને કલેક્ટર સુધી જવાના.
ખૂબ આભાર. તમારી વેદના છે, અમે તમારી સાથે છીએ, એ બદલ બધાનો આભાર. સર્વપ્રથમ આ બંને ભાઈઓએ જે કીધું એ બિલકુલ વ્યાજબી છે. એ આપણે એમના કહેવાથી નથી કહેવાનું, આપણે કહીએ છીએ વ્યાજબી છે કે નહીં, હાથ ઊંચો કરો. બરાબર. હવે દરેકના સાહેબ અમે જાણીએ, પરેશભાઈ, પ્રતાપભાઈ, મારે એંસી પંચ્યાસી વીઘા જમીન છે. ગયા વર્ષે આ ટાઈમે ચારસોથી પાંચસો મણ કપા આવી ગયો હતો. અત્યારે એક પણ પૂંપડું મારા ઘરમાં આવ્યું નથી સાહેબ. અને સાડા ચાર લાખનો ખર્ચો હું કરીને બેઠો છું. એ રીતે જેને જેવી જેટલી જમીન હોય એ પ્રમાણે ખર્ચો થયો છે. તમે એમ કહો છો અત્યારે આ જે આપણને મળે રાહત, પણ આખું વર્ષ અમે ગઈ વખત કાઢ્યું અને હજી આવતું વર્ષ તો અમારે ત્રીજા મહિના, ચોથા, છઠ્ઠા, નવમા મહિનામાં આવવાનો છે. આવે તો ત્યારે કોને ખબર છે શું થવાનું છે? તો અમારે આખું વર્ષ કાઢવાનું, અમારા પ્રસંગો કાઢવાના, અમારે અમારું ઘર ચલાવવાનું, છોકરાઓ ભણતા હોય એની ફી કાઢવાની, એટલે આવી બધી વેદનાઓ છે. આ પૈસા પચાસ નહીં, એસી હજાર આપે તો ઓછા પડે. તમે ગણતરી કરો, એક એક વીઘે એસી હજાર હોય ને તો પણ ઓછા પડે. અમારું આખોમાં આખા ગયા વર્ષનું લોહી અમે નાખી દીધું, આ વર્ષે લોહી નાખવાના તૈયારી છે. હવે છઠ્ઠા મહિના સુધી, આવતા નવમા દસમા મહિના સુધી અમારે રાહ જોવાની, તો આ પૈસા અમને ક્યાંથી લાવશું? અને અત્યારે વ્યાજે લેવા જાય કેમ કે તમારે તો કાંઈ એક પૂંપડું એવું નથી, તમને અમે ન આપી, હગાવાલા ના પાડવા મળ્યા. સંબંધો કેમ સંબંધો કે લગ્નો તમે નહીં માનો, પચાસ ટકા અટકી ગયા છે આ વર્ષે. સાહેબ કોણ આપે પૈસા, ક્યાંથી લાવીએ? એસી એસી વીઘાના જમીનો, દસ દસ વીઘા જમીનો, વીસ વીસ વીઘા જમીનો હોય, એમને પૈસા લાવવા ક્યાંથી? ખેતરના ખાતર ડીએપી ના મળે, ઊંચા ભાવે ના મળે, યુરિયા ના મળ્યું, ખાતર ના મળ્યું. તમે એમ કીધું હાલો એમને લાવો, આપણે ભગવાન આપણને આપી રહ્યા એ અમે આપણી નસીબ હશે તો આપણા રૂચા ભગવાન, તો આપણે આ પરિસ્થિતિ ઊભી થઈ. માટે તમે જાગો, આ લોકોના કહેવાથી નહીં, તમારી પોતાના દિલમાં થવું જોઈએ કે આપણું નુકસાન થઈ રહ્યું છે. આ બધા બેઠા છે મંચ ઉપર, એમને કાંઈ આપણા માટે લાગણી છે એટલે એવું અહીંયા ઉભા આવ્યા છે, નહીં તો તમારે મારે શું લેવા દેવાનું છે? સવાલ નથી. અને મતનું આમાં કોઈ રાજકારણ નથી, એનું કારણ છે પરેશભાઈ, અમારા ગામના તમે દરેક પાર્ટીના માણસો છે. આજે તમે સડસઠ થી ત્રણ એકોતેર માણસો આવ્યા છે, એમાં દરેક પક્ષના સામેથી અમને સહયોગ કરી કરી તમારે જોવું હોય તો જોઈ લેજો, અમે સામેથી આવ્યા છીએ.
અમારે કોઈ પક્ષને લેવા દેવા, મતદાન મતદાનના ટાઈમે મતદાનની વાત અને સવાર થાય આજે મતદાનમાં ભૂલી જાય છે અમારા ગામમાં. પણ આજે દરેક માણસો દરેક પક્ષના માનનારા એના વિચારધારા સાથે સંકળાયેલા તમામ અહીંયા હાજર છે. પ્રતાપભાઈ અમને કોઈ ફોન જ ખાલી કીધું કે તમારે જેને આવવું હોય આવજો, અમે સ્વેચ્છાએ આવ્યા છીએ. નહીં પ્રતાપભાઈ, નહીં ધાનાણી સાહેબે અમને કોઈ ભલામણ નથી કરી કે તમે ગાડીઓ બાંધો. અમારા ખર્ચે અમે અહીંયા ક્રાકસના સડસઠ જણા તમારા સહીઓ જોવી તો જોઈ લેજો, આવી ગયા છીએ. એટલે આ બદલ હવે તમે છે ને આપણા નેતાઓ કે કે આગેવાનો કે એના કરતા પહેલા આપણે એમને ઘરે જઈને કહેવું જોઈએ કે હવે અમને આગળ કરો, અમને જગાડો, અમે તમારી સાથે છીએ. આપણે કહેવું જોઈએ. આ તો આપણને એ કહે ને આપણે આવીએ એનો કોઈ મતલબ નથી. કેમ એમને કઈ લેવા દેવા, આપણી જમીનો છે, આપણે આપણા વર્ષો કાઢવાના, આપણા છોકરાને મોટા કરવાના છે. હવે મિત્રો જાગો અને હવે કંઈક કરો. આ ખેડૂત આંદોલન આજ નહીં તો કાલે તમારે કરવું પડશે ને, છૂટકો નથી. અને આ બેરી સરકાર હોય એટલે એને જગાડવી જ પડે. અને આ જાગ્યા છો ને એટલે અત્યારે આ બે દિવસથી મિટિંગો તાત્કાલિક બોલાવી દે. આ સરકાર મિટિંગ છ મહિને તમારી સામે ના જોવે. ને મને પાકા સમાચાર મળ્યા છે કે બે દિવસમાં એને જાહેરાત કરવી પડશે, પડશે ને પડશે જ. નહીંતર એમને એમ થઈ ગયું કે આજે તો આ આખા ગુજરાતમાં હોવાળો શરૂ થાય તો આપણો શું થાય? એટલે મિત્રો જાગો ભાઈ, આભાર.
ખૂબ ખૂબ વાત કરી. આમાં તમારી હાજરી છે ને એ અમારું બળ છે. બે હજાર પંદરમાં પૂર આવ્યું તેથી લીલિયાના પાદરમાં આવ્યો હતો. અગિયાર દી સુધી પનોઠી વાળીને અમરેલીના નાના બસ સ્ટેન્ડ ચોકમાં ઉપવાસ કર્યા. ત્રણસે કરોડ રૂપિયાનું પેકેજ સરકારે કચવાતા મને આપવું પડ્યું. આપણે બાંધ્યા તો ત્રણસે કરોડ આવ્યા. આપણી હારે સાબરકાંઠા અને બનાસકાંઠામાં નુકસાન ગયું હતું, એ કોઈને ફૂટી કોડી ન મળી. પંદરમાં આપણું પૂર આવ્યું ત્યારે ત્રણસે કરોડનું પેકેજ, એનો તમને લાભ મળ્યો કે નહીં? પડ્યું તો ત્યાંથી મારતી ગાડીએ તમારી વચ્ચે આવીને બેઠા હતા. તોકતે વાવાઝોડામાં અમે નીકળ્યા ત્યાં આ વાવાઝોડું છે ને આફતમાં ઢોર એક થઈ ગયા, પશુ એક થઈ ગયા. હે હા, સિંહ ને ભેં બે અમારે ચાંદગઢમાં મકાનની માથે એક છજામાં આખી રાત હાવજ ને ભેં બે ભેગા ઉભા રહ્યા કે હથિયાર નથી બાંધવું ઈ કે. હવે ઈ જાનવર સમજી ગયા ને આપણે ન સમજીએ પછી આપણને પેઢી માફ ન કરે. આફત આવે ત્યારે એક થઈ જવાય, પછી જેને ઠીકું મારવી હોય, નહોરિયા ભરાવા હોય, કાંઈ વાંધો નહીં. આ વાત લઈને તમારી વચ્ચે આવ્યા છીએ અને કાનમાં કહી જાઉં છું, આ તમારો વઢિયારો હોજો છે, હે આ ક્રાકજનું પાણી આકરું.
અમારી ઉપર અખતરો નહીં કરતા એ શરતે કહું છું કે અમે નેતાની નાયત કોઈના બાપથી નો બી. હે, નેતાની નાયત છે ને, ભાજપ વાળા હોય કે આપ વાળા, કોંગ્રેસ વાળા, અમે નેતાની નાયત કોઈના બાપથી નો બી. બી ખાલી બે જણાથી. એક આ ટીવી વાળા બૂમ લઈને ઉભા રહીને એટલે અમે અદબ વાળીને સીધા દોર થઈ જાય, અને બીજા તમારું ટોળું. ટોળું એટલે સંગઠન. જ્યારે લોકો સંગઠિત થઈ અને અવાજ ઉઠાવે ને એટલે અમે તરત તમારા પગ પકડી લઈ તમારી ગાય. હે, લોકો સંગઠિત થાય લોકતંત્રમાં એ સૌથી મોટી શક્તિ છે. અને એટલે પ્રતાપભાઈએ કીધું કે અમારી નાયત કોણ? તો કે ખેડૂત. અમારી જાત કોણ? તો કે ખેડૂત. અમારી ભાત કોણ? તો કે ખેડૂત. અમારો પક્ષ કયો? તો કે ખેડૂત. ખેડૂત છીએ ને, એ ખેડૂતના બેનર નીચે ભેગું થવાનો અવસર આવ્યો છે અને એમાં આપણે સવે ભેગા મળી આપણા અધિકારની વાત કરવાની છે. અધિકારની વાત કરવી છે તો હું અધિકાર? અમુક લોકો પગારદાર માણસો ટીવીમાં, છાપામાં, સોશિયલ મીડિયામાં કહે કે ખેડૂતના દીકરા સરકારી સબસિડી ખાય, જાત ભાતની મદદો મેળવી જાય અને ફૂટી કોડી ફદિયું ટેક્સ તો ભરતા નથી. અરે ખોટી ના, અમારો ખેડૂતનો દીકરો બે હજાર આઠ થી કપાસ, માંડવી, તલ, જુવાર, બાજરો, મકાઈ, સોયાબીન, ચુમ્માલીસ જાતની કૃષિ ઉપજો ખેડૂતનો દીકરો ખેતરના પડામાં વાવીને બજારમાં વેચવા જાય ને લાખ રૂપિયાની માંડવી અમારો બાપ વેચે તો પાંચ હજાર તો ભૂપેન્દ્રભાઈ અને નરેન્દ્રભાઈની સરકાર કટકટાવી જાય છે. લાખ રૂપિયાનો કપાસ વેચી તો પાંચ હજાર સરકાર લઈ જાય, લાખ રૂપિયાની માંડવી વેચી તો પાંચ હજાર સરકાર લઈ જાય, લાખ રૂપિયાના તલ વેચી તો પાંચ હજાર સરકાર લઈ જાય, લાખ રૂપિયાનો બાજરો વેચી, મકાઈ વેચી, જુવાર વેચી, સોયાબીન વેચી, ઈસબગુલ વેચી, ગમે ઈ અમારા ખેતરના પડામાં પરસેવાના ટીપે સિંચીને માલ લઈને જાય, પાંચ ટકા ખેડૂતોની ઉપજ કરવેરો આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આઠ થી વસૂલવાનો ગુજરાતમાં શરૂ કર્યો. આ દેશ, આ પ્રદેશ એના વિકાસમાં અમારા પરસેવાનું ટીપું છે. અમે સરકારને ટેક્સ પણ ભરીએ છીએ. બાપ દીકરો વાહુ જાય, રાત ઉજાગરા કરીએ, કણનું મણ થાય બજારમાં લઈને જાય, હોય બનાવતો હોય તો એનો ભાવ લખે કે આ હોયનો રૂપિયો થાય. બાકસ વેચતા હોય તો ઈ માથે છાપીને મોકલે કે આ બાકસના પચાસ પૈસા થાય. થાય કે નહીં? આ તો અમારો જગતનો તાત બિચારો અભણ માણા છે, સમજ નથી પડતી, કાળી મજૂરી કરવી છે, પરસેવો પાડવો છે, મોંઘા ખાતર, મોંઘા બિયારણ, મોંઘી દવા, આ બધાયમાં ખેડૂતનો દીકરો ટેક્સ ચૂકવે છે. ચૂકવતા ન ચૂકવતા? અને અમારી મોલાયત પડેથી બજારમાં જાય ને તો તમારા બાપાવેની જાહેરમાં હરાજી કરીને અમારો અમારી ખેતીની ઉપજ પાણીના ભાવે પડાવી જાય છે. ખેડૂતના દીકરાઓને પોષણક્ષમ ભાવ નથી મળતા, બિચારા સામાન્ય લોકોને કાંઈ સસ્તું નથી મળતું. હું વરદી પેલા અમદાવાદ પ્રતાપભાઈ એક દુકાનમાં ગયો, ઓર્ગેનિક ઓર્ગેનિક દુકાન હતી કે ઓર્ગેનિક માલ ભર્યો. ભાઈ, આમાંથી કોઈ શીણા વાવો છો કે નહીં? હે, મારા હમ ખાઈને સાચું કહેજો કે આપણે શીણા પકવીને બજારમાં વેચવા જાય તો મણના કેટલા આવે છે? કયો સાચું કયો? હે, સાતસો, આઠસો ને હજાર. હજાર ઉપર શીણાનો મણનો ભાવ કોઈ દી તમે ક્યાંય બજારમાં જોયો? ઓર્ગેનિક દુકાનમાં ગયો, પાંચસો ગ્રામનું પેકિંગ હતું અને એની ઉપર વેચાણનો ભાવ ગણીને મેં હિસાબ કર્યો ને તો પાંત્રીસે રૂપિયા મણ ચીણા. હા, જો આમે માઇક આપો, બોલો તો બોર વેચા હે.
હલો, હવે આપણે અહીંયા ખેડૂત ભાઈઓ બધા પધારેલા છે અને પ્રતાપભાઈ અને પરેશભાઈ એ ખેડૂત માટે ઝુંબેશ ઉઠાવેલી છે. અને આ ખરેખર જો આપણે સમજીએ તો કોઈ આમાં ભાજપ કોંગ્રેસ કાંઈ છે નહીં. અને આપણા હેતુ માટે આગળ ઘડીક પહેલા એક ભાઈએ વાત કરી હતી કે અહીંયા આપણે જે કાંઈ આપણને આવીને જગાડે છે એમ આપણે પોતે જાગવું જરૂરી છે. અને આપણો અવાજ અને સત્યમેવ જયતે છે. આપણો અવાજ અત્યારે આપણે જો નહીં બોલીએ તો આપણું કોઈ સાંભળશે નહીં. એટલે આપણે આમો બોલતા રહેજો, પડકારો આપજો, હા, ઢીલા ન પડતા.
વાહ,
એટલે આ રીતે અમને સાંજે અમારા સરપંચ દરુભાઈએ કહ્યું કે આપણે આ બાબતે જવાનું છે, તો મેં કીધું હાલો આપણે જઈએ એમ. અને આજે આપણે આ ખેડૂતો આપણા લોહીના આંસુ, આગળ વાત કરીને કે ભાઈ આ લોહીના આંસુ છે, આપણે કેમ મહેનત કરી, કેટલું ખાતર નાખ્યું, કેટલી દવા છાંટી, આને જ્યારે કુદરત રૂઠો હોય આને આપણા હાથમાં કાંઈ ના આવ્યું હોય તો આપણે કોની પાસે માગણી કરી? સરકાર પાસે. કોની પાસે? સરકાર પાસે.
સરકાર, સરકાર જ આપણી માય બાપ.
તો હા, અને આપણે જો અત્યારે સરકારને આપણે કહી કે ભાઈ અમને આ નુકસાની થઈ છે તો તમે અમારી સામે નજર કરો. હવે આથી વિશેષ હું અત્યારે કાંઈ કહેવા લાગતો નથી.
બોલો ભારત માતા કી. આમ આમ પાછળ ખુરશીએ બેઠા ને જમાનો ખાઈ ગયેલા બાપલા એને કયો, આ તમારી ઉંમરના આટલા વરહમાં છોડવે કોટા કાઢ્યા હોય એવું તમે ક્યારેય જોયું તું કે નહીં? હલો,
હલો, મારે કાલ શેણા વાવવા છે. અત્યારે ભાવ પૂછ્યો ને તો ઓગણીસો ને એકવીસ રૂપિયા, એકવીસો. કેમ વાવવા શેણા? ઘરમાં પૈસા વાવવા જોવે ને. આ સરકાર આજ નાખું કાલ નાખું આજ નાખું કે દુનિયા આમ ધવરાવે છે કે કેદી એને દેવા છે. કોઈ બોલો પણ તમારે બોલવાનું છે. આ પેટમાંથી ઉપડે હગલી, અને આપણે નહીં બોલે તો કોણ બોલશું?
બિયારણના શીણા વાવવા છે, રવિની સિઝન તૈયાર થઈ ગઈ છે, હગાવાલા ઉસીના દે એમ નથી, બિયારણના ભાવ બમણા થઈ ગયા છે અને એની વેદના સાચી છે. માંડવી વાવતા હોય ને બધાને કાનમાં કહી જાઉં છું, આવતા વર્ષે બિયારણ પાંચ હજારનું મણ થવાનું છે.
અત્યારે મારા ખેતરમાં આવો, હવે પડ્યું જ પડું વાવવું હું, ઘરમાં પૈસો હોવો જોઈએ ને. અને જો પડું ન પડે મારી મૂછ ખાંડી કીધું હાલો બધાને લઈ જાઓ હાલો.
આ ખેડૂતની વેદના છે. હે ખોખારો ખાઈને જો કઈ નહીં એકી ને બાપ, તો પછી બોલવા જેવા નહીં રહી. આ ગવટિયાઓને કહું છું કે આ આ વર્ષે જે માવઠામાં પાકને નુકસાન થયું, તમારી ઉંમરના એટલા વર્ષમાં આવું ક્યારેય જોયું તું ખરા? જાવ એક બાપાને દ્યો માઈક. તમે આટલા વર્ષમાં આવું વરસ જોયું તું કે નહીં? તમને શું લાગ્યું એ મારે પૂછવું છે. લ્યો હરી બાપા લ્યો.
હાલો, સલડી ગામથી આવું છું. ઘનશ્યામભાઈ શાંતિભાઈ માદળિયા મારું નામ છે. સાડત્રીસ ગામના વડીલો અહીંયા ભેગા થયા છે, તમામ સમાજના ખેડૂતો. કહેવાનું એટલું, કપાસ અઢારથી વીસ મણ ઉતરે એમ હતો, અટાણે આઠથી દસ મણ ઉતરે એમ છે. અટાણે વીણાની વીણાટની મજૂરી વટી વધી ગઈ છે. કોઈ ખેડૂતને અટાણે બધી રીતે પ્રોબ્લેમ છે. તો આનું જે બે શબ્દ કયો.
Ready ready. હા, કપ અમે નેતાના દીકરાઓ તમને કઈ જિંદાબાદ બોલો તો તમે જિંદાબાદ બોલો, અમે એમ કઈ કોકનો હુરિયો કરો તો તમે હુરિયો કરાવો. તમારી હાટું કરો, અમારી હાટું નહીં. હે, તમારા થકી અમે નેતાઓ ચૂંટાઈને જઈએ છીએ અને આફત આવે ત્યારે નેતાઓના મોઢામાં મગ ભરાઈ જાય છે. એટલે જાજો સમય નથી લેવો, પોણા અગિયાર થઈ ગયા છે. આપણે હુકામ ભેગા થયા.
અમરેલીમાં મેં ધરણા કર્યા, આખું વર્ષ જજુમાં તો પચાસ ટકા ગામને વળતર આવ્યું કે ન આવ્યું? કે ન આવ્યું? તો મારા ઘરમાં કોઈ આપ્યા પૈસા ભાઈ કે માગવા આવ્યો? આ વાત શું કામ હું તમને કરું છું કે ધીરે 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 આ જ રીતના બસો વર્ષ અંગ્રેજોએ તમારા આગલી પેઢીઓનું શોષણ કર્યું હતું.
સુવિધા હવે લીલિયા શહેરમાં, લીલિયા શહેરમાં આપના ઘરમાં મનોરંજન અને હોમ અપ્લાયન્સની દરેક વસ્તુઓનો વિશાળ શોરૂમ એટલે શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, કે જે આપને મળશે Android T V, Google T V, four K T V, fridge, automatic washing machine, સાદું washing machine, double door fridge, single door fridge, A C, micro oven, પાણીની આરો ફિલ્ટર, એફએનડીના WiFi, home theatre, room heater, geyser, sandwich maker, ઇસ્ત્રી, wall fan, table fan, ceiling fan, kitchen fan, battery, shadow battery, Bluetooth speaker device, mixer, Bosch blender સહિતની વસ્તુઓ ખૂબ જ વ્યાજબી ભાવે મળશે. તો આજે જ સંપર્ક કરો નરેશભાઈ પટેલ, મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત છન્નું ઓગણચાલીસ ચાર એક્યાસી, શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, લાઠી રોડ, લીલિયા મોટા. આપની એક વખતની મુલાકાત કાયમી સંભારણો બનશે તેવી ખાતરી સાથે.